ખેડૂત મિત્રો, લસણના સરેરાશ ભાવ જોતા આવનારી શિયાળુ ઋતુમાં લસણનું વાવેતર વધશે અને તમારે વાવવાની ગણતરી હોય તો આ વિડીયોમાં આપણે ગુજરાત માટે બેસ્ટ, વધુ ઉત્પાદન અને એક્સપોર્ટ ક્વોલિટી ધરાવતી લસણની જાત વિશે વાત કરવાની છે. એ પહેલાં આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. આ માહિતી સારી અને ઉપયોગી લાગે તો આ વિડીયોને લાઇક કરી લેજો અને આ માહિતી બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. તો વધુ સમય ન લેતા આપણે જે વાત કરવાની છે એ લસણની જાતનું નામ છે યમુના સફેદ ત્રણ, જેનો કલર ક્રીમ જેવો સફેદ છે. તેનો ગાંઠિયો મોટો એટલે કે ચાર પોઈન્ટ પાંચથી પાંચ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર વ્યાસ ધરાવતો છે. તેમાં પંદરથી સોળ કરીઓની સંખ્યા હોય છે. આ જાત એકસો વીસથી એકસો ચાલીસ દિવસમાં પાકી જાય છે અને સૌથી અગત્યનું ઉત્પાદનની વાત કરીએ તો આ જાત એકસો પંચોતેરથી બસો ક્વિન્ટલ પ્રતિ હેક્ટર એટલે કે એકસો ચાલીસથી એકસો સાહીઠ મણ પ્રતિ નાના વીઘા એટલે કે સોળ ગુઠા પ્રમાણે ઉત્પાદન આપે છે. માવજતને આધારે આના કરતાં પણ વધુ ઉત્પાદન છે એ મેળવી શકાય. આ જાત સમગ્ર ગુજરાત તથા મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને છત્તીસગઢ રાજ્યમાં વાવેતર માટે ભલામણ કરવામાં આવી છે. આ જાતના બિયારણ લેવા માટે તમારો વિસ્તાર કોમેન્ટ કરો, જેથી હું તેનું એડ્રેસ તમને આપી શકું. તો ખેડૂત મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી લો અને આવી સચોટ અને ખેતીલક્ષી ઉપયોગી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આભાર.